કાંઈ નો ફોલાવે, ખોટું બોલે, સોળી ફોલવાનું છે.
ના ના, જો આમ જો લવ મેરેજ કરું ને તો આવું થાય, બધું કરવું પડે.
હવે કાસા સીતાફળ ખાય તો આવી જાવ, કેમ કે પાકલ નથી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધાની? જય માતાજી, હર હર મહાદેવ. તો તમારું બધાનું સ્વાગત છે ફરી એક મારા નવા વ્લોગમાં. તો મિત્રો અત્યારમાં છે ને રીલ બનાવવા આવ્યા હતા ને, એ જો.
તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. તો તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વિડીયોમાં.
હા, તો અત્યારમાં રીલ
તમને બધાને એમ હશે ને કે આ કેમ આજ એટલી બધી આનંદમાં જોર જોરથી બોલે, તો એવું કાંઈ તો નથી, પણ તમારા બધાનો Support એટલો છે ને કે મને આમ બહુ ખુશી થઈ.
ને મિત્રો અત્યારમાં છે ને મેં રીલ બનાવ્યો ને તે મને એક વિચાર આવ્યો તો કાલ મેં વિડીયો મૂક્યો તો મારા લવ સ્ટોરીનો પાર્ટ 1. તો મિત્રો તમે એટલો બધો પ્રેમ ને એટલો Support આપ્યો ને વાત જ પૂછોમાં. તો ઘણાની કોમેન્ટ હતી કે પાર્ટ 2 બનાવો, બધા એમ જ પૂછતા પાર્ટ 2 બનાવો, પાર્ટ 2 બનાવો. તો ભાઈ એની તૈયારી હાલે છે, 2 દિવસ પાર્ટ 2 આવી જાય. એટલે જે નવા વ્યુઅરો હોય ને, નવા સબસ્ક્રાઈબરો, એ ચેનલ પર બન્યા રહેજો. અને હજી નવા જે મિત્રો આવે ને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો ને પાછા લાઈક કરજો ને મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. ને ખાસ કરીને આપણો લવ સ્ટોરીનો વિડીયો છે ને જોયો તો મેં એ સાઈડ નીચે ટેગ કરેલો છે. તો અત્યારે મેં રીલ બનાવી છે એવું છે ને, પવન ઠંડો ઠંડો આવે છે ને અમે ગયેલા હતા કા આજ.
આજ તો છે ને અમે કનોણા ગયેલા હતા મહેંદી પાડવા. આખો દી આમ જો હાથની હાલત જુઓ, જે મહેંદી પાડવા વાળા હોય ને મહેંદીના આર્ટિસ્ટ, એને ખબર હશે કેવી હાલત થાય હાથની. આજ તો આ આંગળી એટલી દુખી ને વાત પૂછોમાં, કેમ કે કોણ તેવા આવી જતા, આમ દબાવીએ ને ત્યાં દબાઈ નહીં. આમ એ તો જે હોય ને એને ખબર, કમર દુખે ને મગજ દુખે ને બધું થાય, પૈસા જોતા બધું કરવું પડે યાર, પેટ હાટું બધું કરવું પડે, કહેવાય ને ભૂખ મટાડવી પડે.
બરોબર. તો કાંઈ નહીં મિત્રો, આજે મેં કનોણા ગયા હતા બોર્ડરમાં, મહેંદી પાડવાની હતી ના કોકની સગાઈ હતી ના અમે ગયેલા હતા. એટલે મેં વિડીયો સવારમાં નહોતો ઉતાર્યો, એટલે અત્યારમાં રીલ બનાવતા મને યાદ આવી ગયું કે મારા નવા સબસ્ક્રાઈબર મિત્રો હે, તો ફટાફટ થોડોક વિડીયો બનાવી નાખી ને એના બધાને thank you so much કરી. ને ખાસ કરીને જો આપણે આ લવ સ્ટોરી હે પહેલો જ યુટ્યુબમાં આપણે આપણી ચેનલમાં જે વાયરલ છે, એટલે બધાને દિલથી જ આભાર.
એક વર્ષ થઈ ગયું, એક વર્ષની અંદર જેટલા વિડીયો બનાવ્યા ને એમાં પહેલો વિડીયો છે જે વાયરલ થયો, એટલો હાયલો એમ, એટલો તમારા બધાનો Support છે.
હા.
અમને ખબર નહોતી, નકર તો પહેલા જ આ વિડીયો મૂકી દેત. જેવી હાચી સ્ટોરી હતી એવી કીધી.
રીલ અમુક તો જે એમ કહે કે ભાઈ બનાવી નાખી સ્ટોરી ફેક છે ને બધું કહે કે બધું નાખ્યું. ને ખાસ કરી મિત્રો મારા નીચે તમ તારે મેં કોમેન્ટમાં કરજો, અમારા આડોશી પાડોશી મિત્ર હોય એ કોમેન્ટ કરેલી છે, રિયલ છે સ્ટોરી, જેને પૂછી લેજો કોમેન્ટમાં તમ તારે, જેને પૂછો એને. ને મારા ભાઈબંધો છે એમાં ઇન્સ્ટાગ્રામમાં જાતો તમ તારે ગમે એને પૂછી લો, જે મને ઓળખતા છે, જે સ્ટોરી હાશે ને એને મેં કીધી, કાંઈ ખરાબ તો મેં કીધી નહીં, એવું છે. તો પાર્ટ 2 આવશે એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને ખાસ. તો અમે રીલ પહેલાં બનાવી નાખી, ચાલો પછી પાછા મળીએ. મિત્રો મસ્ત મજાની એક રીલ બનાવી નાખી છે ને આમ જોવા
બધાને કાસા સીતાફળ ખાય તો આવી જાવ, કેમ કે પાકલ નથી. અમે ગયા હતા ને મહેંદી પાડવા તો ત્યાંથી આપ્યા અમને.
પછી આ સોળી છે, અમારે તો સોળી પૂરી થઈ ગઈ એટલે ત્યાંથી લેતા આવ્યા.
ને સેવ મમર ભાગ ને એવું છે. જો સોળી ને એવું છે.
આ સોળીનું શાક બહુ મસ્ત બને, જેને ખાવું હોય ને આવી જાવ.
કાંઈ વાંધો નહીં. ને આમ જો મિત્રો, આને શું કહે, સંભારો કરવાનો છે આજ કા કોબીનો.
ખાસ કરી હા મજા આવે. અને હું થોડીક છે ને આમ જાડી થવા હાટું કોશિશ કરું, એટલે એવું બધું ખાવાનું શરૂ કરી દીધું મેં. પણ થાય તો નથી, મને પાકી ખબર છે.
શરીર.
કોને ખબર કાં જાય બધું ખાવું, એ જાડી જ નથી થતું.
હે કીપુ, ઘણા મિત્રોની કોમેન્ટ આવે કે તમારું કયું ગામ છે, કયા જિલ્લાથી છો, કેવા અટક છો, ઘણાની કોમેન્ટ આવેલી છે.
તો લાવો હું કહી દઉં બધાને.
તો ખાસ કહી દઉં ને, એના માટે સ્પેશિયલ એક વીડિયો બનાવીશું. તો તમારે છે ને મિત્રો, આપણે જે લવ સ્ટોરીવાળો વીડિયો છે ને એમાં બધે કોમેન્ટ કરી નાખજો.
હા
તમારે જે પ્રશ્નો પૂછવો હોય ને આમે પણ કોમેન્ટ કરજો, એટલે આપણે બધાનું નામ લઈશું ને આપણી કોમેન્ટ પણ વાંચશું. એનો અલગથી એક વીડિયો બનાવીશું. પાર્ટ 2 આવશે ને પછી પાછો એક વીડિયો બનાવીશું, તમારા પ્રશ્નોને હું જવાબ આપીશું, બરાબર? તો કોમેન્ટ કરી નાખજો, તમને મજા આવે એવું. તો હું પહેલાં ફટાફટ છે ને લાઇટ છે એ પહેલાં હું છે ને કુંડી ભરી લઉં, નકર લાઇટ વહી જાય ને તો કુંડી નહીં ભરે ને તો કોણ ખીજા ખબર હે? આ ખીજા હા કા?
5 કિલો મોકલાવું. આ પૂરા 5 કિલો નહીં હોય, 1 જ કિલો હશે. તો ખાવા હોય આવી જાવ અત્યારે જ.
એમને હમણાં તો કેમ ખીજાતી, કુંડી ફટાફટ ભરી લો, લાઇટ વહી જાય.
હા તો ખીજાવ તો મિત્ર કાંઈ કામ ન કરે, નીકળ્યું ફોન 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 જ જોયા કરે. બોલો તો એક કુંડી તો ભરી દેવાય ને, કેમ કે મને નથી આવડતું. હું ત્યાં એકવાર ચાલુ કરવા જઈને તો મને કરંટ લાગ્યો હતો, એટલે હું કોઈ દિવસ સાળો જ નથી લેતી, ચાર્જિંગ એ ફોન નથી મૂકતી. બોલો એટલે હું આને કહું છે કરવું હોય નહીં તો મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો બધાય.
બરાબર છે, thank you so much.
સારો મસ્તકાનો Support કરી નાખજો પાછા.
હા, ખાસ કરી મિત્રો આપણે લવ સ્ટોરીમાં જેવો Support કર્યો ને એવા હવે છે ને બધા વિડીયોમાં Support કરજો, એવો દિલથી આભાર વ્યક્ત કરું છું, બરાબર?
હું પણ દિલથી thank you બધાને, આભાર તમારો.
હે હા, ચાલો ફટાફટ લેટ ન જાય, પહેલાં કુંડી ભરી લે. મિત્રો કુંડીનું ભરી લીધું છે ને હવે છે ને આપણે લસણ ને સોળી ફોલવાનું છે ભાઈ.
તમારે ફોલવાનું હે? બે જાવ, હાલો બે જાવ, બે જાવ, બે જાવ.
તો આગળ શું કહેતી એમને, આગળ શું કે તાલો ફોલ આવે એમ.
મિત્રો એ કાંઈ ન ફોલાવે, ખોટું બોલે, સોળી ફોલવાનું છે.
ના ના, જો આમ જો લવ મેરેજ કરું ને તો આવું થાય, બધું કરવું પડે.
હવે કાંઈ ન કરતા હો, ખોટું બોલો. તમારે જેવું સુખી કોઈ નહીં હોય લવ મેરેજ વાળું.
વાહ વાહ, કોમેન્ટ કરજો કોણ સુખી છે, હું સુખી છું કે કિરણ સુખી? તમે બે છે, પણ તમે કોમેન્ટ કરતા દુખી ને સુખી કોણ છે?
હું દુખી છું, બધાને ખબર છે મારી વેદના.
હા
આમ જો હાવ કેવી થઈ ગઈ દુબળી પતલી હું.
વાહ વાહ. તો ફાઇનલી મિત્રો કિરણ છે ને રસોઈ બનાવવાની છે, બનાવે છે સોળીનું શાક. જો લાલ કલરની સોળી પણ.
લાલ નહીં, મરૂન ને કાળી એ તે આખી સોળીનું શાક જેને ભાવતું હોય ને આવી જજો.
આખી સોળી.
આ દાણા વાળું બનાવીને એ બહુ સારું ન બને, આખી સોળીનું બહુ મસ્ત મજા આવે.
હે
જેને ખાવું હોય ને એ આવી જાજો, સ્પેશિયલી મારા હાથનું.
પાવડર આવડો ફેવરેટ પાવડર આપણો.
આ મિલ્ક પાવડર ખાવા હાટું ચા બનાવીએ અમે અહીંયા.
મિત્રો, હું છે ને નાનો હતો ને ત્યારે ઓલો કાર્ટૂન આવતા બધા છે ને, નિંજા હથોડી ને ટોમ એન્ડ જેરી ને એવું બધું આવતું હતું, ઓગી ઓર કોકરસ. તો ટીવીમાં જોતો જોતો હું અડધો પેલો ડબ્બો ખાઈ દઉં. પેલા ડબ્બો આવતો અમૂલનો, ખબર છે? એ ડબ્બો અડધો પણો પૂરો કરી નાખતો. મમ્મી પપ્પાની બધા દાડી ગયેલા હોય ને તમે ઘરે બેઠા બેઠા બુકડો વાળી દઉં. પેલા પાવડર બહુ ખાતો હતો, બોલો મિલ્ક તો આવે ને દૂધ બનાવવાનું, ઓલો દૂધનું ચા બનાવવાનું એવું છે. અને અત્યારમાં છે ને ભાઈ, મેં તમને કીધું હતું ને પાણી ભર્યું લેટ વીધા, હવે લેટ વહી ગઈ છે અને ફોનમાં ખાલી ચાર્જિંગ 5% છે, એટલે વીડિયો અત્યારમાં એન્ડ કરી નાખો. લેટ કાર આવવાનું કાંઈ નક્કી ના, એન્ડ કાં ઓલું કંઈક ટીસી બળી ગયું, હમણાં વેટા હતા મોટરવાળા જીબીવાળા આવેલા હતા કે ટીસી બળી ગયેલું તમારા એ બળી ગયું. મેં કીધું જોઈ લો ને, મેં બળ્યું લગભગ તો ડયન બે બધું બરોબર છે કે તે આમ બળી ગયેલું છે ઓલા ખેતરમાં, તો એ હેરખું કરે તો એ પહેલાં આપણે ચાર્જિંગ પૂરો ન થાય પહેલાં વીડિયો એન્ડ કરી નાખી. તો આજ કિરણ વીડિયો એન્ડ કરશે, કરી કે તું?
હા, કરું ને.
હા, તો બોલી જાય ફટાફટ હાલ.
હું બોલાવવાનું. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો નવો વીડિયો આવે ત્યાં સુધી રાહ જોજો ને ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.